આમ આદમી પાર્ટીના નેતાઓ અવારનવાર ચર્ચાના કેન્દ્રમાં જોવા મળી રહ્યા છે, ત્યારે ફરી એક વખત આમ આદમી પાર્ટીના આગેવાન અને ખેડૂત નેતા રાજુ કરપડા હવે ચર્ચાના કેન્દ્રમાં આવ્યા છે, કારણ કે ગઈકાલે તેઓ બોટાદ ખાતે ગયા હતા, જ્યાં તેઓએ ખેડૂતોના પ્રશ્નોને લઈને સરકારની વિરુદ્ધ મોરચો ખોલ્યો હતો. ત્યારે મળતી માહિતી પ્રમાણે ખેડૂતોમાં ભારે રોષ હતો, કારણ કે કપાસના ભાવ વધારવામાં આવી નતા રહ્યા. જે મુદ્દે રાજુ કરપડા ત્યાં પહોંચે છે અને ખેડૂતો સાથે મળીને સરકાર સામે વિરોધ દર્શાવે છે. ત્યારે તેઓ માર્કેટ યાર્ડમાં જ રહી ગયા હતા અને ગઈકાલે રાત્રિના સમયે પોલીસ અચાનક ત્યાં આવે છે અને કાર્યવાહી હાથ ધરે છે અને રાજુ કરપડાની ધરપકડ કરી લે છે. ત્યારે આ ધરપકડ બાદ હવે આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ભારે ઉગ્રતા જોવા મળી રહી છે, કારણ કે આ પહેલા પણ ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમની ખોટા કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. હવે રાજુ કરપડા સાથે પણ એ જ રીતે થઈ રહ્યું છે અને હવે તેની ધરપકડ કરવામાં આવી છે, જેને લઈને આમ આદમી પાર્ટીમાં રોષ જોવા મળી રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો, શા માટે ધરપકડ કરવામાં આવી છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. આમ આદમી પાર્ટીના આગેવાન અને ખેડૂત નેતા રાજુ કરપડા ગઈકાલે બોટાદ ખાતે ખેડૂતોના પ્રશ્નને લઈને ગયા હતા ને જ્યાં તેઓએ સરકારની સામે ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો ને જે બાદ ગઈકાલે રાત્રિના સમયે પોલીસ દ્વારા તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. ત્યારે પોલીસના સૂત્રો મુજબ જાહેર વ્યવસ્થામાં ભંગ થવાની શક્યતા વચ્ચે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આ પગલું ભર્યું હોવાનું કહ્યું છે. ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓએ આ ધરપકડને રાજકીય બદલો ગણાવીને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે પાર્ટીના મુખ્ય નેતા isudan gadhaviએ પણ આ ઘટનાની કડક નિંદા કરતા પોતાનું નિવેદન આપ્યું છે. ત્યારે કહ્યું છે કે ખેડૂતોના હક માટે લડનારા રાજુ કરપડા જેવા નેતાઓને દમન કરીને સરકાર લોકતંત્રના મૂલ્યોને કચડી રહી છે. ત્યારે આ અંગે વધુમાં isudan gadhaviએ શું કહ્યું છે, આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
બોટાદમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં, જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા. રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કહે છે.
આ બે માંગો સાથે માંગો સ્વીકારી નહીં, ખેડૂતો ત્યાં બેઠા, રામધૂન કરી, હજારો ખેડૂતો ત્યાં ભૂખ્યા તરસ્યા યાર્ડમાં બેઠા છે, ત્યાં પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે. તમે ભાજપ વાળા એટલું વિચારી નથી શકતા યાર. સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે, પણ તમારી મતી મારી ગઈ છે, તમને અહંકાર આવી ગયો છે. આજ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસને એકસો ને ઓગણપચાસ સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો. ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત જ નથી આપ્યા. સેમ થિયરી ત્રીસ વર્ષ પછી તમે આદરી છે અને તમે એકસો છપ્પન સીટ આવી છે અને અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારે બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો. ત્યારે ખેડૂતનો કોઈ અવાજ બને, અવાજ બનાવવાની કોશિશ કરે, એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો. નમાલાઓ, તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની. અને પોલીસ આ ડીજીપીને શું છ મહિનાનું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી જાણે ભાજપના દલાલો એવી રીતે વર્તન કરે છે. તમે શું સમજો છો? આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠીચાર્જો કરશો, ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો. આવું તો અંગ્રેજોએ ક્યારે નથી કર્યું. શરમ આવી જોઈએ, શરમ. તમે પગાર મારો લો છો, તમારો એસપી અમારો પગાર લે, તમે ડીજીપી એક્સટેન્શન એક્સટેન્શન ઉપર લઈને અમારા પગાર લો અને દલાલી ભાજપની કરો છો. શરમ આવી જોઈએ તમને. તમારા સંતાનો તમને શું કહેશે? અને બીજી વાત, બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે. તમે શું કર્યું? ભાજપના ઈશારે ત્રણ વાગે રાજુ કરપડાને સેંકડો પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે, ઉપરથી તાળા મારી દીધા. આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન, ખેડૂતો બેઠા છે એનો. અને ખેડૂતો ક્યાં આતંકવાદી છે? પણ શરમ આવવી જોઈએ. પણ આમાં મુદ્દો એ નથી, મુદ્દો એ છે કે ભાજપને એકસો છપ્પન સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે. ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના, લાઠીચાર્જ કરવાના, ગોળી બજાર બહાર કરવાના. તમે જુઓ, મોડાસામાં ખેડૂતની હત્યા કરી નાખી. આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે. આજે રાજુ કરપડાને ઉપાડી ગયા છે. તમે જુઓ, અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ. અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે. પોલીસનું બીજું કામ નથી, હત્યાઓ થાય છે, બળાત્કારો થાય છે, દારૂના અડ્ડાઓ ચાલે છે. તમારું કામ ઈ છે. તમારું કામ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવાનું, ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડવાનું નથી. એ તો ભાજપ વાળા તો કે તમને હાથો બનાવે, દલાલ છે ભાજપ વાળા. ભાજપ વાળા તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે. આ કડદા કરી કરીને તો એમના નેતાઓ મોટા થયા છે. એ તો તમને કહેશે કુવામાં પડી જાય, કુવામાં પડી જશો, બંધારણનું ધ્યાન પણ નહીં રાખો. હદ થઈ રહી છે, હદ ગુજરાતમાં. આજે હું isudan gadhavi એલાન કરું છું, આ ભાજપના નેતાઓ અને જેટલી પોલીસને તાકાત હોય એટલી લડી લેજો. આર પારની લડાઈ આ માત્ર કડદાની હવે એક યાર્ડની નહીં, ગુજરાતના તમામ યાર્ડોમાં અમે તૈયારીઓ ચાલુ કરીશું. તમામ યાર્ડોમાં ખેડૂતોનું શોષણ બંધ કરાવીશું. અને તમારી પોલીસથી તમારા લાઠીચાર્જથી ડરવાના નથી. તમારામાં તાકાત હોય તો ગોળી મારી દેજો, ગોળી ખાવા તૈયાર છીએ. અને યાદ રાખજો પોલીસવાળા પણ, બે હજાર સત્યાવીસમાં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે. અને ભાજપના નેતાઓ પોલીસને હાથો બનાવીને માયકાંગ લાવો, આવો ને સામી છાતીએ. તમારામાં ત્રેવડા તો આવો બોટાદ યાર્ડમાં. બોટાદ યાર્ડમાં તમે કહો કે ડિબેટ કરો. કૃષિ મંત્રી મુખ્યમંત્રી સપ્તાહ ઉજવણી કરે છે, શેની સપ્તાહની ઉજવણી કરો છો? ખેડૂતોને લૂંટવાના સપ્તાહની ઉજવણી કરો છો તમે? અને પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ ને એટલા માટે ભરતી કરીએ છીએ પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી. આવી જ રીતે કોંગ્રેસે અન્ના આંદોલનમાં કર્યું હતું. શું હાલત થઈ કોંગ્રેસની? સેમ થિયરી ભાજપની જેમ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટાદ યાર્ડનો મુદ્દો ઉઠ્યો છે, આવતીકાલે તમામ યાર્ડોના મુદ્દા ઉઠાવવામાં આવશે. કોઈને બક્ષવામાં નહીં આવે. જેટલી લૂંટ આ લોકો કરે છે બધાને ઓકાવવામાં આવશે. પણ તમે એક થાઓ, તમે નેક થાઓ, તમે જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી અને ખેડૂત બનો. ખેડૂતની સરકાર આપણે સત્યાવીસમાં બનાવવાની છે. અને રાત્રે બે વાગે જ્યારે ઉપાડવામાં આવ્યા છે રાજુ કરપડાને અજ્ઞાત સ્થળે, બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઈશારે જે કરવામાં આવ્યો છે ખેડૂતો ઉપર, બક્ષવામાં નહીં આવે. આ પહેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકારતી હતી. રાજા હરિશ્ચંદ્રન દીકરા છો તમે, તમે ક્યારે ખોટું નથી કર્યું? આટલી ભાજપની દલાલી. ડીજીપીને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂળ પીવા ગયું, ખાલી તમારા સંતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન આપ લઈને કરતા શું હતા? ભાજપની દલાલી જ કરતા હતા ને? ડીજીપી ને આઈજી ને એસપી ને ડીવાયએસપી ને કેટલાને અમે પગાર ચૂકવીએ છીએ, દલાલી તમે ભાજપની કરો છો. બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે. આ લડાઈનું અહીંથી અંત નથી, આ લડાઈની અહીંથી શરૂઆત છે. અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે. સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માટેનો ઉગશે. હવે લડાઈ આર પારની કરવાની છે. બધા ખેડૂતોને કહું છું, એક થાઓ. જય જવાન, જય કિસાન.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા isudan gadhavi, જેમણે કહ્યું કે હંમેશા અમે ખેડૂતોના હિત માટે લડીશું અને સરકારના દબાણથી અમારા અવાજને દબાવી શકાશે નહીં. ત્યારે તેમણે એવું પણ કહ્યું કે ભાજપની આ તાનાશાહીને અમે સહન કરીશું નહીં અને અમે આ જ રીતે વિરોધ કરતા રહીશું અને આ જ રીતે અમારું કામ ચાલતું રહેશે. ત્યારે આ સમગ્ર ઘટનાએ રાજકીય તાપમાનમાં વધારો કરી દીધો છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો બોટાદ સહિત અનેક વિસ્તારોમાં વિરોધ પ્રદર્શન કરતા ચેતવણી પણ આપી છે. ત્યારે હાલ રાજુ કરપડા પોલીસ કસ્ટડીમાં છે અને તપાસ ચાલુ છે, જ્યારે પાર્ટીના તેમના તાત્કાલિક મુક્તિની માંગ પણ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ અંગે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે, શું રાજુ કરપડાને ત્યાંથી મુક્તિ આપવામાં આવશે કે પછી નહીં, કે પછી ચૈતર વસાવાની જેમ તેઓ પણ જેલમાં રહેશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.